અંબાજી બાદ બનાસકાંઠામાં શિક્ષણમાં પોલમપોલ. વાવની ઉંચપા પ્રાથમિક શાળામાં શિક્ષક 2 વર્ષથી ગેરહાજર છે. દર્શનભાઈ નામનો શિક્ષક 2 વર્ષથી ગેરહાજર છે. શિક્ષક દર્શન 2 વર્ષથી કેનેડામાં સ્થાયી છે. શિક્ષકને લઈને શિક્ષણ વિભાગના આંખ આડા કાન. શિક્ષક ગેરહાજર રહેતા બાળકોના શિક્ષણની સ્થિતિ કફોડી થઈ છે.
ઉચપા પ્રાથમિક શાળામાં પટેલ દર્શનભાઈ અંબાલાલ, જે મિચ્યુલથી આ શાળાની અંદર શિક્ષક તરીકે આવેલા છે, તેઓ પોતે 10/11/2022થી આ શાળામાં કોઈપણ પ્રકારની રજા મંજૂર કરાવ્યા વગર બિન અધિકૃત રીતે ગેરહાજર છે. જે બાબતની શાળા તરફથી અને એસએમસી તરફથી વારંવાર ઉપલી કચેરીને જાણ કરેલી છે. એ ભાઈ અહીંથી ગયા ત્યારે મેં એમને ફોન કર્યો તો એમનો ફોન લાગતો ન હતો, એટલે એમને મેં વોટ્સઅપ કોલ કર્યો. વોટ્સઅપ કોલ પર એમણે મને એવું જણાવ્યું કે હું કેનેડા છું અને હવે અહીં જ રહેવાનો છું, હું શાળામાં આવવાનો નથી, માટે જે કાર્યવાહી કરવાની હોય એ તમે કરી શકો છો.
સાહેબ, એ શાળામાં નથી આવતા, એમને કોઈ રાજીનામું કે કોઈ રજા મોકલી કે?
ના, એ ભાઈને આપણે રાજીનામું વોટ્સઅપ મારફતે મૂકવા માટે એમને સમજાવ્યા, પણ એમણે રાજીનામું પણ વોટ્સઅપ મારફતે મૂક્યું નથી અને એમનો ફોન પણ એમણે સ્વિચ ઓફ કરીને ફોન બદલાઈ દીધેલો છે.
તો શિક્ષકને લઈને શિક્ષણ વિભાગના આંખ આડા કાન ચોપડે તો નામ બોલે છે, પણ જે શિક્ષક છે તે 2 વર્ષથી કેનેડામાં છે અને સાથે તેમણે એમ પણ કહ્યું કે હવે હું નથી આવવાનો, તો તમારે જે કાર્યવાહી થતી હોય તે કરો. વિધિવત રીતે શાળા સંચાલકો દ્વારા એમ પણ કહેવામાં આવ્યું કે આપ વોટ્સએપ પર રાજીનામું મોકલી આપો, જે કરવાની તસદી પણ તેમણે નથી લીધી. ત્યારે સવાલ એ થાય કે વારંવાર શાળા સંચાલકો દ્વારા ઉપરી અધિકારીઓને કહેવામાં આવ્યું, તેમ છતાં કોઈ પગલાં કેમ લેવામાં ન આવ્યા? હવે તેમણે ખુદ જ કહી દીધું છે ફોનમાં કે તેઓ નથી આવવાના, તો તેમને બરતરફ કરી અને બીજા શિક્ષકની ભરતી તાત્કાલિક કેમ કરવામાં ન આવી? શાળા સંચાલકો, ઉપરી અધિકારીઓ ધારે તો તાત્કાલિક ધોરણ પર શિક્ષકો મૂકી શકે છે, પરંતુ તેમ છતાં હજી સુધી 2 વર્ષ થઈ ગયા, શિક્ષકની રાહ જોવાઈ રહી છે કે પછી આંખ આડા કાન થઈ રહ્યા છે? વિદ્યાર્થીઓ સાથે શિક્ષણના નામ પર આ મજાક એ સવાલ થઈ રહ્યા છે. આવા શિક્ષક સામે ક્યારે કાર્યવાહી થશે તે સવાલ. ઉચપા પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ ભરતભાઈ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભરતભાઈ, સ્વાગત છે આપનું. 2 વર્ષથી આ શિક્ષક નથી, જો એ રાજીનામું નથી મૂકતા તો સરકાર પણ તેમને બરતરફ કરી શકે છે, શાળા સંચાલકો પણ પગલાં લઈ શકે છે, એવું કંઈ કરવામાં ના આવ્યું 2 વર્ષ સુધી?
જી મેડમ, મારે 10/11/2022થી આ શિક્ષક શ્રી શાળામાં બિન અધિકૃત ગેરહાજર છે, જે બાબતની ઉપલી કચેરીને જાણ કરેલી છે.
ત્યાંથી શું જવાબ આવ્યો?
ત્યાંથી તો એમણે નોટિસ મોકલી કે આ શિક્ષકને આપણે નોટિસ મોકલવાની છે અને બિન સાતમો હાજર થાય, તો એ શિક્ષકને આપણે ફરીથી આરપીએડીથી એમને નોટિસ મોકલી, પણ એ એમના મૂળ સરનામે રહેતા નથી એટલે આરપીએડી પાછું આવે છે.
બીજી વાત એ છે કે એ પોતે રાજીનામું મૂકવાની આપે એમને વાત કરી હતી, એમણે વોટ્સએપમાં રાજીનામું ન મૂક્યું તો સાથે સરકાર પર તેમને વિરુદ્ધ પગલાં લઈને તેમને બરતરફ કરી શકે છે, જેથી કોઈ નવા શિક્ષકની તેમની જગ્યા પર ભરતી થઈ શકે, એવું પણ ન કર્યું.
જી જી મેડમ, એ વહીવટનો પ્રશ્ન છે મેડમ.
તો એનો જવાબ આપે ન માંગ્યો, આપે રજૂઆત કરી તો આપ આ મુદ્દો પણ તેમને આપી શકતા હતા.
જી મેડમ, મારા દ્વારા જે રજૂઆત કરવાની હોય છે શિક્ષકની કે જે શિક્ષક નથી, સતત બિન અધિકૃત ગેરહાજર છે, તો આપણે ઓનલાઈન અને ઓફલાઈન બંનેમાં એમને બિન અધિકૃત ગેરહાજર બતાવીએ છીએ અને એની જે જાણ છે એ ઉપલી કચેરીને કરવાની હોય છે.
તો
સદર મેં જાણ 5થી 6 વખત કરેલી છે.
ઉપલા અધિકારી જવાબ નથી આપતા કે પગલાં નથી લેતા?
મેડમ, જવાબ તો મારે લેખિતમાં એમને રજૂઆત કરવાની હોય છે, મેં કરી દીધી છે.
અચ્છા, એટલે આપને એમ લાગ્યું કે આપે રજૂઆત કરી એટલે આપનું જે કામ છે તે પૂરું થઈ ગયું, હવે એમને જે કરવું હોય કરે, એ રીતે?
જી, મારા લેવલથી મારો પ્રશ્ન છે કે મારે રજૂઆત એમને કરવાની હોય લેખિતમાં, જે મેં કરી દીધી 5થી 6 વખત.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો. શાળાના પ્રિન્સિપલ કે જેમણે રજૂઆત કરી, રજૂઆત પછી શું જવાબ આવ્યો તેનો તેમણે કોઈ ફોડ ન પાડ્યો, એટલે હવે જવાબ આવ્યો નથી કે પછી શું પરિસ્થિતિ છે એ કહેવું મુશ્કેલ છે. શિક્ષક ગેરહાજર છે, બાળકોના શિક્ષણની સ્થિતિ ઓલરેડી કફોડી છે, એમાં પણ એક શિક્ષક ગેરહાજર હોય, જો પહેલેથી જ આ બાબત પર પગલાં લઈ લેવાયા હોત 5થી 6 મહિનામાં તો 2 વર્ષ સુધી બાળકોને શિક્ષક વગર ન રહેવું પડતું. તો શિક્ષક દર્શન 2 વર્ષથી કેનેડામાં સ્થાયી થયો છે. તેણે ફોનમાં એમ કહ્યું કે હવે હું ક્યારેય પાછો નહીં ફરું. તો પછી આ બાબત પર સરકાર, ઉપલા અધિકારીઓ, તમામ લોકો જવાબ માંગી શકતા હતા, તાત્કાલિક પગલાં લઈ શકતા હતા. જોકે હજી પણ શિક્ષકની રાહ જોવાઈ રહી છે. સામાન્ય રીતે શિક્ષકો શાળામાં વિદ્યાર્થીઓની હાજરી લેતા હોય છે અને સતત ગેરહાજર રહેતા વિદ્યાર્થીઓની ગંભીર નોંધ લેવાય છે. જો કે ગુજરાતમાં તેનાથી ઉલટો ઘાટ સર્જાયો. સરકારી શાળાઓમાં એક બાદ એક એવા શિક્ષકોના નામનો ધડાકો થઈ રહ્યો છે જેઓ વસવાટ તો વિદેશમાં કરે છે, પણ તેમનું નામ જે તે શાળાના શિક્ષક તરીકે ચોપડે બોલે છે. એવા શિક્ષકો પણ છે જેમણે પોતાના બદલે નોકરી પર જવા પગારદાર માણસો રાખ્યા. આ તમામ કથિત શિક્ષકો સરકાર પાસેથી પગાર પર વસૂલે છે. 3 દિવસમાં આ પ્રકારના 3 કિસ્સા સામે આવતા શિક્ષણ વિભાગની કામગીરી સામે સવાલ ઉઠ્યા. આવા કેટલા શિક્ષકો છે, હવે તેની તપાસ જરૂરી બની છે.